જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 28, આઠમો મહિનો અને 2025. હવે મિત્રો, આજે કાલે આપણે ગણેશ ચોથ હતી અને આજે રખપાયસમ. તો તમામ ખેડૂત ભાઈઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા તરફથી. અને આજનો વિડીયો મહત્ત્વનો રહેશે અને કાલનો વિડીયો પણ મહત્ત્વનો રહેશે. પણ ખાસ મિત્રો, આપણો જે આ વિડીયો અને તમને જે માહિતી આપું છું અને જે મહેનત કરું છું એમાં ખાસ કરી અને મિત્રો લાઈક કરો અને કમેન્ટ કરો અને વિડીયો શેર કરો. પણ જે આપણા મને ખબર છે ઘણા મિત્રો એવા પણ છે કે મોટી ઉંમરના કે તેમને કમેન્ટ કરતા નથી આવડતી, પણ એમને એમ થોડુંક લાઈક કરો. જે આપણે આપણા વિડીયોની અંદર સાઈડમાં જે આવે છે અંગૂઠા ચિતરેલા હોય, એમને અંગૂઠો જે હોય સીધો એ દબાવો એટલે એ લાઈક થઈ જાય. એટલે મિત્રો, આ આપણે જે આ મહેનત કરી છે અને ઘણીવાર મેં તમને વારંવાર કીધું છે કે આપણે કોઈ પણ યુટ્યુબ ચેનલની અંદર આપણા ખેડૂત ભાઈઓને માહિતી દેતા હોય તો આપણે ક્યાંક ને ક્યાંક એક નાતો બંધાઈ જતો હોય અને ક્યાંક એક પરિવાર જેવો આપણે અંદરથી એક સંબંધ પણ થતો હોય. જોકે હું પણ 2-3 દિવસ વિડીયો ન બનાવું અને માહિતી ન આપું તો મને પણ દિલથી અંદર એવું થાય કે હાલો આજે આપણે કાંઈક નવું લઈ અને માહિતી આપીએ, એવી પ્રયત્ન કરતો હોય. આ એક લાગણી હોય. બાકી તો આ દુનિયાની અંદર બધા એક મનુષ્ય છે, એ ક્યાંક ને ક્યાંક આપણે બધા સમજી જ સહી કે ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના છે, કંઈ લેવાય નથી કંઈ લઈ જવાના નથી. બસ જીવનની અંદર કંઈક કરશું તો આપણે યાદ કરશું. પણ જે પણ હોય એ સત્યની નજીક માહિતી દેવાનો પ્રયત્ન કરું મિત્રો, અને કસકાતરા આધારિત માહિતી આપું. આ સામાન્ય લોકલ મોડલનો અનુભવ કરતો હોઉં, પણ એનું મહત્ત્વ હું જાજુ નથી દેતો, કારણ કે આપણે આગળ કસકાતરા લખેલા હોય અને જે આપણે બદલી વાક્ય અને જે અમુક પરિબળો અને નક્ષત્ર આધારિત હું વધારે શીખેલો છું અને એના જે માર્ગદર્શન હેઠળ જે મારો અનુભવ છે એ તમને માહિતી આપું. તો મિત્રો, આ રાઉન્ડ છે એ આપણે 27થી 2 સપ્ટેમ્બર સુધીમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે અત્યારે હાલમાં. કાલે આપણે કીધું હતું એ મુજબ, અને આજે પણ દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એમાં સારો લાભ મળશે. અને આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્ર એમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લો અને કદાચ રાજકોટ અને આપણે મહુવા સાહેબ, પછી કોઈ જુનાગઢના વિસ્તાર, આ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો. જેટલા નામ લીધા એ બધા સાવંતિક રાઉન્ડ નથી, છૂટો છવાયો મીડિયમથી ઝાપટાથી માંડી મીડિયમથી સારો વરસાદ, પણ એ વિસ્તારોના આજુબાજુ વિસ્તારોમાં અથવા થોડા ઘણા વિસ્તાર પણ હોઈ શકે. આજે 28 તારીખ તો કચ્છનો રાપર સાઈડ છે એ થોડો ઘણો સીમિત વિસ્તારોમાં મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે. બાકી વધારે આની અસર આજની તારીખમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેશે. ત્યાં છૂટો છવાયો સારો વરસાદ, ક્યાંક ભારે વરસાદ પણ થાય એવી શક્યતા છે. આ રાઉન્ડ 2 સપ્ટેમ્બર સુધી છે. આના વિશે પણ આપણે વધારે માહિતી આપશું, પણ આજે આપણે ખાસ માહિતી આપવાની છે મિત્રો કે કચ્છના ઘણા વિસ્તારો એવા છે, સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં વરસાદ ઓછો છે, તો એમને આ રાઉન્ડમાં થોડો ઘણો સંતોષકારક વરસાદ થઈ જશે. પણ ઘણા વિસ્તારોમાં પાણીની અછત છે કે પિત્તના પાણી નથી ત્યાં, હજી તો રોડવે એવો વરસાદ થાય છે, તો એમને એક આશ્વાસનપૂર્વક અને આગતરું ઈંધણ તરીકે માહિતી આપવાનો પ્રયત્ન કરો મિત્રો. એક આપણે જે કચ્છ ખાતરા આધારિત આગાહી કરીએ એમાં 6 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર એ સારો રાઉન્ડ છે. એ ક્યાંક ને ક્યાંક શરૂઆતના 6 દિવસ કે 5 દિવસ સાવંત્રિક રાઉન્ડ છે, 6થી 11 અથવા 12, એમાં સાવંત્રિક રાઉન્ડ રાત દિવસ વરસશે અને ભારેથી અતિભારે વરસાદ થાય એવો કચ્છ કાતરો થયેલો છે. અને નજીકના દિવસોમાં તમને એમની માહિતી, કેવું હવામાન કેવું સપોર્ટ આપે છે એ અંદાજે આપણે આપશું. પણ આગોતરા ઈંધણ તરીકે એ કાતરો સારો છે અને રાઉન્ડ લાંબો છે. 6થી 12માં સાવંત્રિક રહેશે અને 12થી 18માં છૂટો છવાયો રહેશે, પણ એનો માહોલ 21 તારીખ સુધી કે 20 તારીખ સુધી જોવા મળશે. એમાં 12થી 24 કલાકનો ફેરફાર થાય, 6 વારો 8 સપ્ટેમ્બર થાય અથવા 6 તારીખથી પણ ચાલુ થઈ જાય. એટલે આપણે અગાઉથી આવી જ માહિતી અને આપણે આ તારીખ આપેલી છે, પણ નજીકના દિવસોમાં જઈ તો વરસાદ થાય એ પૂરેપૂરી શક્યતા છે. કારણ કે આમાં આપણે કીધું કે ભાદરવાની બીજ અને ગણેશ ચોથનું મહત્ત્વ હોય ભડલી વાક્યમાં, એટલે એના સંકેતો એવા બતાવે છે કે આવનારા કચ્છ ખાતરા છે એ સારા રાઉન્ડ લઈ અને આવવાના છે, એટલે પાણીની વ્યવસ્થા ત્યાં પણ થઈ જશે અને ક્યાંક ને ક્યાંક હેવી રાઉન્ડ પણ થાય એવી શક્યતા છે. પણ નજીકના દિવસોમાં વધારે આપણે એને ઊંડાણપૂર્વક ખુલાસો કરશું. અટાણે હાલમાં આગોતરા ઈંધણ તરીકે આપણે માહિતી આપીએ તો ઘણા મિત્રોને એવો પણ પ્રશ્ન છે કે આગતરી માંડવી ટૂંકી પાકતી જાતો વાવેતર છે, તો કિશોરભાઈ આવી રીતે વરસાદ થાય તો અમારે એ ગાળામાં પાક ઉપર જે માંડવી આવે એમ છે. તો એમના માટે મિત્રો એક ઊંડાણપૂર્વક અને ક્યાંક પ્રયત્ન કરું છું કે આપણે 2 સપ્ટેમ્બર પછી થોડો ઘણો 4-5 થી સામાન્ય વરસાદ અથવા બ્રેક આવે એવી શક્યતા છે. હાલમાં આપણે શક્યતા દર્શાવી છે, જોકે એમાં વરાપ થાય એવી પણ શક્યતા છે, પણ અત્યારથી આપણે દાવો નથી કરતા, કારણ કે જે આપણે કીધું ભાદરવાની બીજ અને શોધનું મહત્ત્વ હોય એટલે નજીક આપણે જાશું ત્યારે એનો કરી, પણ અટાણ ઊંડાણપૂર્વક આપણે અગાઉથી માહિતી આપીએ કે ત્યાં બ્રેક થાય એવી શક્યતા છે. એટલે વચ્ચે પણ 4-5 દિવસ કે અમુક વિસ્તારોમાં 3 દિવસ આવી રીતે બ્રેક થાય એવી પૂરેપૂરી શક્યતા છે. અમુક વિસ્તારો 5-6 દીની બ્રેક થાય, પણ આવનારો રાઉન્ડ છે એ થોડોક હેવી પણ થઈ શકે આવા પણ સંકેત છે. એટલે આ કોઈ અફવા નથી, ડરાવતો નથી, પણ સચોટ માહિતી તમને આપવાનો પ્રયત્ન કરું છું મિત્રો કે 6થી 18નો રાઉન્ડ છે એમાં 12થી 24 કલાકનો ફેરફાર થાય, પણ એ રાઉન્ડ સારો જાય એવી શક્યતા છે મિત્રો. એટલે આ માહિતી વારંવાર તમને આપવાનો પ્રયત્ન કરું કે ટૂંકી મુદતની અને ઓરવેલી માંડવીની પાકતી જાતો હોય એમને ક્યારેક ઘણા કચ્છના મિત્રોને પણ એ પ્રશ્ન છે, સૌરાષ્ટ્રના પણ એ છે. એટલે આ માહિતી દેવાનો પ્રયત્ન કરું મિત્રો કે તમારી સેફટી પ્રમાણે અને તમારા નિયમ તમારી આગળ હોય, કારણ કે હું તો માહિતી આપી શકું પણ જે નિર્ણય લેવો હોય તમે લઈ શકો મિત્રો. હું એક અનુભવ કરી અને તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. અને આવનાર રાઉન્ડ છે એ આપણે હજી ચોમાસું લાંબુ છે અને હજી આપણી ઉપર આના પછી એક રાઉન્ડ સારો આવશે. એ સપ્ટેમ્બરની 27થી 9 ઓક્ટોબર વચ્ચે એ રાઉન્ડ પણ સારો છે, પણ એમાંય 3 વિભાગ કરવા જોશે તારીખોના, પણ રાઉન્ડ લાંબો છે એ, અને આ પણ 6થી 18 વાળો રાઉન્ડ લાંબો છે. બાકી છૂટા છવાયા વરસાદ ચાલુ જ રહેશે. ક્યારેક 4-5 દીની બ્રેક, ક્યારેક 2 દીની બ્રેક, ક્યારેક 4 દી સારો વરસાદ, ક્યારેક 2 દિવસ વરસાદ સારો. આવી રીતે સપ્ટેમ્બર પણ સારો વરસાદ છે અને ઓક્ટોબરમાં પણ વરસાદ સારો છે. એટલે મિત્રો આ વારંવાર હું તમને પ્રયત્ન કરું છું અને માહિતી આપું છું. પણ ખાસ કરી અને મિત્રો એ પણ કહેવાનું છે આપણે આજના વિડીયોની અંદર કે આપણા જે સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છના ઘણા મિત્રો કચ્છ કાતરા લખે છે અને ઘણા મિત્રો મોડલનો પણ અભ્યાસ કરે છે અને મને પ્રાઇવેટ વોટ્સઅપમાં મેસેજ પણ કરતા હોય અને ઘણું બધું એ પણ ક્યાંક ને ક્યાંક ટેલેન્ટ ધરાવે છે. કારણ કે હું પણ અનુભવ કરતો મારા કચ્છ ખાતરાની તારીખ હોય અને એ લોકો અગાઉથી મને પણ મોડલ નાખી અને કહેતા હોય કિશોરભાઈ કે તમારા જે કચ્છ કાતરાની તારીખ છે એ અનુસાર જ મોડલમાં અત્યારે સિસ્ટમ આવી રહી છે. એવું પણ ઘણા મિત્રોને સમય આવશે તો એમને પણ આપણે પરિચય દેવું. પણ ખાસ મિત્રો આપણો ટાર્ગેટ અહીંયા પૂરો નથી થતો. આપણે હજી આ 2025નું ચોમાસું છે એની માહિતી દેવાની આપણે શરૂઆત કરી. આવનારા સમયની અંદર આપણે આથી વધારે તારણ અને સચોટ માહિતી દેશું અને આવનારા સમયની અંદર એવું પણ આપણે ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છની અંદર એવો પણ આપણે એક સંકેત અને આપણે એક સમાચાર આપવા છે કે જે આપણા ઘણા ખેડૂત મિત્રો કચ્છ ખાતરા અને જે સામાન્ય ખેડૂત છે એ મોડલનો અભ્યાસ કરે છે તેમની સુધી અગાઉથી તારીખ હોય અને ક્યાંક ને ક્યાંક ખેતી કરે અને બીજાને માહિતી આપે તો આપણે એક તો ખેડૂતથી એક તો ફાયદો થાય, બીજા બધા તો ઘણા સંકટો છે એના સામના કરી છે, પણ વરસાદની સાચી માહિતી આપણે આગળ હોય તો આપણે ક્યાંક ખેતીમાં પણ હેલ્પ થઈ શકે. એટલે આવી નવી માહિતી અને આવા નવા પ્રયત્ન અને નવું નવું ઘણું બધું જાણી અને તમારી સામે માહિતી આપતો રહે મિત્રો. આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.